સુરતના વેસુમાં સામાન્ય બોલાચાલીમાં ચાર દિવસ અગાઉ હત્યાની ઘટના બની હતી, જે બનાવમાં પોલીસે સઘન તપાસ હાથ ધરીને આરોપીની ધરપકડ કરી હતી. surat શહેરના વેસુમાં ચાર દિવસ અગાઉ એક હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં સામાન્ય બોલાચાલીમાં બાબુ પટેલને ચપ્પુના ઘા મારીને મોતને ઘાટ ઉતારી હુમલાખોર ફરાર થઈ ગયો હતો. આ ઘટના સંદર્ભે પોલીસ દ્વારા સઘન તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં પોલીસને સફળતા મળી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાવીસ વર્ષીય અતુલ જંગ બહાદુરની ધરપકડ કરી. પોલીસ તપાસમાં અતુલ બહાદુર મૂળ જોનપુર, ઉત્તર પ્રદેશનો વતની છે. તે મુંબઈ માતા પિતા સાથે રહેતો હતો. પાંચ વર્ષ પહેલા ઝઘડો કરીને surat આવી ગયો હતો અને છૂટક મજૂરી કરતો હતો, તેમજ પોતાની પાસે ચપ્પુ રાખીને ફરતો હતો. પોલીસે હાલ આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ છ નવ છ દસ બે હજાર પચીસના રોજ સુરતના વેસુ વિસ્તારમાં સુમન આવાસની બાજુમાં ઓમ આઇકોન નામની એક બિલ્ડિંગ છે, ત્યાં એક બાબુ પટેલને નું મર્ડર થયેલું, જે મર્ડર અનડિટેક હોય અને જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામ કરી રહી હતી, જેમાં police inspector J N Goswami, P S I PI Vala, P S I Vishal Dhangad, P S I Bhati, P S I Sisodiya વગેરે અલગ અલગ ટીમો આ બાબતે કામ કરી રહી હતી. એમાં આ લોકોને એક ઇન્ફોર્મેશન અને ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ અને સીસીટીવી આધારે એક લીડ મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાલે લેટ નાઇટ અતુલ જંગ બહાદુર સિંહ નામના એક જોનપુરનો રહેવાસી છે અને અહીંયા શાંતાનગર પાંડેસરામાં રહેતા એક બાવીસ વર્ષના ઈસમની ધરપકડ કરી છે, જે પાંચેક વર્ષથી સુરતમાં રહે છે અને છૂટક મજૂરીનું કામ કરે છે. આ બંનેને કોઈ બાબતે બોલાચાલી અને ઝઘડો થતા જેના અનુસંધાને આણે એને ચપ્પુ મારી દીધેલું હતું. અતુલ જંગ બહાદુર શાંતાનગરમાં રહે છે અને ચપ્પુ એ પોતાની પાસે જ રાખતો હતો અને ઘણા સમય પહેલાં સુરતના જે બજારમાંથી વેચાતું લીધેલું ચપ્પુ કહે છે અને આગળની તપાસ આ કેસમાં ચાલી રહી છે.